નમસ્કાર મિત્રો. મિત્રો, હાર્દિક પટેલ શું ભારતીય જનતા પાર્ટીમાં કોરાણે થઈ રહ્યા છે? ભારતીય જનતા પાર્ટી હાર્દિક પટેલને શું ધીમે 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 ખતમ કરી રહી છે? શું ભારતીય જનતા પાર્ટીમાં જ હાર્દિક પટેલના ખૂબ મોટા દુશ્મનો બની ગયા છે? ભારતીય જનતા પાર્ટીમાં આવી વંડી ટપી હાર્દિક પટેલે ખૂબ મોટી ભૂલ કરી દીધી છે અને હવે તેનું પરિણામ ભોગવી રહ્યા છે. એ તાકાત હવે હાર્દિક પટેલમાં રહી નથી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ શું તેને ગણકારતા નથી, તેની અવગણના કરે છે? આ સત્ય છે કે પછી ખરા અર્થમાં હાર્દિક પટેલ એક પછી એક રાજકીય સ્ટંટ કરી રહ્યા છે? હાર્દિક પટેલ આજની તારીખે પણ એ જ જૂના જોગી છે, આજની તારીખે પણ એ રણનીતિકાર છે અને આજની તારીખે પણ પોતાને કઈ રીતે ફાયદો મળે તે દિશામાં કામ કરી રહ્યા છે. વિસ્તારથી વાત કરીએ તો હાર્દિક પટેલ ઊભા હતા અને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજો એક પછી એક ભાષણ આપી રહ્યા હતા. ધારાસભ્યોને ખુરશી મળી ગઈ, મંત્રીઓને સોફા મળી ગયા, પરંતુ હાર્દિક પટેલને બેસવા માટે જગ્યા ન મળી. લોકો સવાલ કરી રહ્યા હતા કે આવું કેમ? અને આ દિશામાં અમે પણ વિચાર્યું અને જાણ્યું કે હાર્દિક પટેલને કેમ ખુરશી ન મળી, ન સોફો મળ્યો, કે પછી ખરા અર્થમાં તેમને બેસવું જ નહોતું. બે વાત છે, બે વાતો ચાલી રહી છે, બંને વિશે વાત કરી લઈએ. પહેલી વાત એ છે કે રાજકીય સ્ટંટ. શું હાર્દિક પટેલે ખરા અર્થમાં ખુરશી અને સોફા પર ન બેસીને એક રાજકીય સ્ટંટ ખેલ્યો છે? લોકોની સહાનુભૂતિ મેળવવા માટે, પાર્ટી પર એક દબાણ ઊભું કરવા માટે હાર્દિક પટેલે આ ખેલ પાડ્યો છે. વાત એ છે કે હાર્દિક પટેલ વહેલા પહોંચી ગયા હતા. હાર્દિક પટેલ કાર્યક્રમમાં મોડા પહોંચ્યા હોય તે વાત ખોટી છે, તેવું હતું નહીં. હાર્દિક પટેલ સમયસર કાર્યક્રમમાં અન્ય નેતાઓ આવે ત્યારે પહોંચી ગયા હતા, તમે વહેલા પણ કહી શકો. આમ છતાં પણ હાર્દિક પટેલને ખુરશી ના મળી, સોફો ના મળ્યો, જગ્યા ન મળી, આ વાત ગળે ના ઉતરે. હાર્દિક પટેલને જો ખરા અર્થમાં બેસવું હોત તો જગ્યા મળી જાત, કારણ કે એની પછી આવ્યા ધારાસભ્યો એમને પણ જગ્યા મળી ગઈ. વાત એ છે કે આ રાજકીય સ્ટન્ટ છે તો હાર્દિક પટેલને ફાયદો શું? મેં પહેલા કહ્યું એમ કે આવનાર સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. હાર્દિક પટેલ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા વંડી ટપીને, તો પછી તેના ફળરૂપે ભારતીય જનતા પાર્ટીમાં એ મંત્રીના પદની ઈચ્છા ધરાવતા હોય તો આવનાર સમયમાં મંત્રીમંડળમાં સ્થાન મળે તેની માટે શું કરી શકાય? કદાચ આ લોકોની સહાનુભૂતિ મેળવવા માટે, પાર્ટી પર દબાણ લાવવા માટે એક રાજકીય સ્ટન્ટ હોઈ શકે છે. આ તમામ ચર્ચાઓ ચાલી રહી છે. એક વાતથી રાજકીય સ્ટંટની અને તેનો ફાયદો શું? બીજી વાત એ છે કે ખરા અર્થમાં ભારતીય જનતા પાર્ટીમાં કોરાણે થઈ ચૂક્યા છે. જે વ્યક્તિને, જે માણસને કોંગ્રેસમાં હેલિકોપ્ટર મળતા એને આજે ખુરશી પણ નથી મળતી, સોફામાં જગ્યા પણ નથી મળતી. જે સીએમનો ચહેરો હતા એ આજે ભારતીય જનતા પાર્ટીમાં સામાન્ય કાર્યકર બનીને ફરે છે. એની આજુબાજુ ધારાસભ્યો તો શું, એવા કોઈ ચર્ચિત ચહેરાઓ પણ ભાજપના દેખાતા નથી.
વાત એ છે કે ધીમે ધીમે હાર્દિક પટેલ ખતમ થઈ રહ્યા છે. તેનું કારણ એ છે કે ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે હવે એ મિજાજ, એ તાકાત હાર્દિક પટેલમાં રહી નથી. હાર્દિક પટેલ સમય સાથે ખોખલા થઈ ગયા છે. હાર્દિક પટેલ જે પહેલા હતા, જે બે હજાર પંદરમાં પાટીદાર અનામત આંદોલન શરૂ થયું, બે હજાર સત્તરમાં જેની તાકાત હતી, જે ભીડ ભેગી કરનાર વ્યક્તિ હતો, એ આજે ભીડનો હિસ્સો કેમ બની ગયો છે? લોકો સવાલ આ પણ કરી રહ્યા છે. હાર્દિક પટેલ હવે આવનાર સમયમાં શું કરે છે તેના પર લોકોની નજર રહેશે. હાર્દિક પટેલ ભૂતકાળમાં મુખ્યમંત્રીને પત્ર પણ લખી ચૂક્યા છે. જ્યારથી ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીમાંથી જીતીને આવ્યા છે ત્યારથી વાત એ પણ થઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટી ડેમેજ કંટ્રોલ માટે કોને ઉતારી શકે છે. એની પાસે જયેશ રાદડિયા છે, હાર્દિક પટેલ છે, પરંતુ અત્યારે જયેશ રાદડિયાની ચર્ચા વધુ થઈ રહી છે. હાર્દિક પટેલનો ઉપયોગ ભારતીય જનતા પાર્ટી ક્યારે કરશે, કેટલો કરશે, કયા હોદ્દા સુધી તેને લઈ જશે એ ખબર નથી. હાર્દિક પટેલે વંડી ટપી છે તો બેશક કેટલા વચન હશે, કમિટમેન્ટ હશે, પરંતુ એ અત્યારના કશું બતાતું નથી. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી હાર્દિક પટેલ શાંત છે, એવું કશું બોલતા નથી. ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ વફાદાર હોય, ત્રીસ ચાલીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં હોય એ પ્રકારે જમીન સાથે જોડાયેલા નેતાઓ એ પ્રકારે વર્તન કરે છે. ભારતીય જનતા પાર્ટીને સવારથી ઊભા થઈ ત્યારથી સભાથી લઈ રાત્રે સુવે એની છેલ્લી સભા સુધી ભારતીય જનતા પાર્ટી અને નેતાઓને ગાળો દેતા હાર્દિક પટેલ અત્યારે સાવ ભારતીય જનતા પાર્ટીને નખથી શીખ સુધી વરેલા હોય તે પ્રકારના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. એ પણ એક નેતા છે, વિચારી વિચારીને નેતા કામ કરતા હોય છે. આવનાર સમયના કેટલાય કમિટમેન્ટ હોય છે એ પણ અતિ મહત્વના હોય છે. જોઈએ આવનાર સમયમાં શું રંગ લાવે છે. અત્યાર સુધી તો કશું બતાતું નથી, આવનાર સમયમાં જોઈએ. એક વાત છે કે તેઓ ધારાસભ્ય બની ગયા, હવે જોઈએ કે મંત્રી બને છે કે નહીં. અને આ ખરા અર્થમાં રાજકીય સ્ટન્ટ હતો કે ખરા અર્થમાં એમને ખુરશી ના મળી, જગ્યા ન મળી, એ માટે અમે પણ એમનો સંપર્ક કર્યો હતો, પરંતુ ખૂબ વ્યસ્ત રહે છે સાહેબ, એટલા માટે વાત ના થઈ શકી. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.